નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ છવ્વીસ નવેમ્બર અને બુધવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં જો તમે રહો છો અને ગ્રીન કાર્ડ માટે અરજી કર્યા બાદ ઇન્ટરવ્યૂ માટે જઈ રહ્યા છો તો તમારે સાવધાન થઈ જવાની જરૂર છે, કારણ કે અમેરિકામાં પીઆર એટલે કે પરમેનન્ટ રેસિડેન્ટ મેળવવા માટે જે ઓફિસમાં જવાનું હોય છે તે યુએસઆઈસીએસના ઇન્ટરવ્યૂ પહેલાં જ આઈસ મિલિટરી તમારા સ્વાગત એટલે કે ધરપકડ માટે તૈયાર હોય છે, જેથી ડિપોર્ટેશનનો ખતરો સખત રીતે વધી ગયો છે, જેની વિગતે ચર્ચા કરીશું. આ ઉપરાંત વાત કરીશું કે અમેરિકાના એચ વન બી વિઝા મેળવવામાં એક મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. દુનિયાભરના દેશોને જે વિઝા મળે છે તેના કરતાં ભારતનું એક શહેર આ એચ વન બી વિઝા મેળવવામાં અગ્રેસર છે. કેવી રીતે આ વિઝા મેળવવામાં આવે છે તે વિસ્તારથી જોઈશું. સાથે જ જાણીશું કે અમેરિકામાં વધતા જતા આપણા વડીલોએ શું ધ્યાન રાખવું જોઈએ, એવી કઈ ભૂલો ન કરવી જોઈએ જેનાથી તેમને ત્યાં કોઈ મુશ્કેલી ન આવી શકે. આ ભૂલો હોય છે સાવ સામાન્ય, પણ અમેરિકામાંથી ડિપોર્ટેશન કરાવવા માટે પૂરતી હોય છે. તે વિશે તમામ લોકોએ જાણી લેવું ખૂબ જ જરૂરી છે. તો જોઈએ આ નવા નિયમો શું છે, માટે વિડીયોને અંત સુધી જોવા વિનંતી. અમેરિકામાં ગ્રીન કાર્ડ મેળવવાની આશા સાથે ઇમિગ્રેશન ઓફિસમાં જઈએ અને ત્યાં આપણી રાહ જોતી હોય હાથકડી. જે ઇન્ટરવ્યૂ તમારું ભવિષ્ય સુરક્ષિત કરવાનું હતું તે જ એક નવી જાળ બની જાય જે સપનાઓને તોડી નાખે. તો અમે એક ચોંકાવનારી ઘટનાનો પર્દાફાશ કરી રહ્યા છીએ જે ઇમિગ્રેશન ઓફિસોમાં ફેલાઈ રહી છે. અહીં આશા એક ઝાટકે ભયાનકતામાં ફેરવાય છે, પરિવારો વિખૂટા પડે છે અને વકીલો કાયદાકીય લડાઈ લડવા મજબૂર બને છે. શું કાયદેસર દરજ્જો મેળવવા માંગતા હજારો લોકો માટે આ નવી વાસ્તવિકતા છે? અમેરિકામાં ગ્રીન કાર્ડની આશા રાખતા લોકોના હૃદયમાં ડર પેદા કરી રહેલા એક ગંભીર સંકટ પર પ્રકાશ પાડી રહ્યા છીએ. એવા અહેવાલો વધી રહ્યા છે કે લોકોને તેમના ઇમિગ્રેશન ઇન્ટરવ્યૂની મધ્યમાં જ ઉપાડી લઈને ધરપકડ કરવામાં આવી રહી છે અને દેશ નિકાલની પ્રક્રિયા એટલે કે ડિપોર્ટેશનની પ્રક્રિયા શરૂ થઈ રહી છે.
કેલિફોર્નિયામાં ઇમિગ્રેશન એટોર્નીઓ પણ આ પ્રથા સામે અવાજ ઉઠાવી રહ્યા છે. વકીલોનું કહેવું છે કે તેમના ક્લાયન્ટ નિયમિત ઇન્ટરવ્યૂ માટે યુએસસીઆઈએસ ઓફિસમાં જાય છે, પરંતુ ત્યાં તેમને આઈસના એજન્ટો દ્વારા પકડીને કોઈ પણ ચેતવણી વગર અટકાયતમાં લઈ લેવામાં આવે છે. સેન ડિયાગોના મીડિયામાં ચર્ચા છે કે યુએસસીઆઈએસ ઓફિસમાંથી જ આવી અનેક ધરપકડો સીધી રીતે કરવામાં આવી રહી છે. આ લોકો કાયદેસરના વિઝા પર અમેરિકા આવ્યા હતા, પણ ઓવરસ્ટે થયા અને પછી ગ્રીન કાર્ડ માટેનો માર્ગ શોધ્યો, પરંતુ હવે આઈસની નજર તેમના પર છે. તેઓને જૂના ઓવરસ્ટેના નિયમનું ઉલ્લંઘન કે અન્ય કોઈ કારણસર પકડવામાં આવી રહ્યા છે, જ્યારે તેઓ તેમની સ્થિતિ સુધારવાનો પ્રયાસ કરી રહ્યા હતા. એક વકીલે જણાવ્યું કે આઈસ અને યુએસસીઆઈએસે કોઈ પણ પૂર્વ સૂચના વગર આ નવી નીતિ શરૂ કરી દીધી છે. આ નીતિ હેઠળ દરજ્જા વગરના કોઈ પણ વ્યક્તિને ગ્રીન કાર્ડ મળે તે પહેલા જ પકડી લેવામાં આવે છે. વકીલે જણાવ્યું કે તેમના પાંચ ક્લાયન્ટની ઇન્ટરવ્યૂ દરમિયાન જ ધરપકડ થઈ અને તેઓ ભારપૂર્વક કહે છે કે તેમાંથી કોઈનો પણ અમેરિકામાં કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. આ ખાસ કરીને એવા લોકો માટે કઠિન છે જેઓ વિદ્યાર્થી વિઝા પર આવ્યા, ઓવરસ્ટે થયા અને પછી અમેરિકાના નાગરિક સાથે લગ્ન કરીને ગ્રીન કાર્ડ માટે અરજી કરી. કાયદેસર દરજ્જો મેળવવાને બદલે તેઓ જેલમાં ધકેલાઈ રહ્યા છે. આ લોકો પ્રમાણભૂત પ્રક્રિયાઓનું પાલન કરી રહ્યા હતા. આઈસ એ નિવેદન આપ્યું કે જો કોઈ વિદેશી દરજ્જા વગર યુએસસીઆઈએસ ઓફિસ જેવી ફેડરલ બિલ્ડિંગમાં પ્રવેશ કરે છે, તો કાયદા પ્રમાણે તેમની સ્થળ પર જ ધરપકડ થઈ શકે છે અને દેશ નિકાલની કાર્યવાહી શરૂ થશે. વળી આ અરજદારોને કોઈ પણ અગાઉથી જાણ કરતું નથી કે તેમની ધરપકડ થવાની છે. સેન ડિયાગોના વકીલ હવે ગ્રીન કાર્ડ ઇન્ટરવ્યૂ માટે જતા દરેકને સૌથી ખરાબ પરિસ્થિતિ માટે પણ તૈયાર રહેવાની સલાહ આપી રહ્યા છે. ડરને કારણે ઇન્ટરવ્યૂ માટે હાજર ન થવાથી તેમની ગ્રીન કાર્ડ અરજી અટકી શકે છે. ટ્રમ્પ વહીવટી તંત્ર હેઠળ ઝડપથી ધરપકડ કરી શકાય તેવા ગેરકાયદેસર વિદેશીઓને પકડવા પર ધ્યાન કેન્દ્રિત થયું છે. તેમનો તમામ ડેટા આઈસના હાથમાં છે. હાલમાં લગ્ન આધારિત ગ્રીન કાર્ડ સરળ નથી.
જો અરજદાર દરજ્જા વગરનો હોય તો યુએસસીઆઈએસ તરત જ આઈસને તમામ વિગતો આપે છે. આઈસ એજન્ટો હવે આ લોકોને શોધવાને બદલે યુએસસીઆઈએસ ઓફિસમાં તેમની રાહ જુએ છે અને આવતાની સાથે જ પકડી લે છે. સેન ડિયાગોમાં યુએસસીઆઈએસ ઓફિસ આ આશ્ચર્યજનક ધરપકડ માટેનું મુખ્ય કેન્દ્ર બની ગયું છે. વકીલો તેને વિશ્વાસઘાત ગણાવે છે. નિષ્ણાતો કહે છે કે આ અલગ ઘટના નથી. કેલિફોર્નિયા અને અન્ય જગ્યાએ પણ વકીલો તેમના ક્લાયન્ટ્સ ઇન્ટરવ્યૂની મધ્યમાં જ ગાયબ થયાની વાતો કરી રહ્યા છે. યુએસસીઆઈએસ અને આઈસ હવે વાસ્તવિક સમયમાં માહિતી શેર કરીને ધરપકડોને સરળ બનાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આનાથી પાછળ રહી ગયેલા જીવનસાથીઓ ભાવનાત્મક રીતે તૂટી રહ્યા છે અને અમેરિકન નાગરિકો પણ લાચારી અનુભવે છે. આઈસ તેમના કૃત્યોનો બચાવ કાયદાનું અમલ કરવા તરીકે કરે છે, પરંતુ ટીકાકારો કહે છે કે આમાંના મોટાભાગના કેસોમાં કોઈ જોખમ નથી, ફક્ત વર્ષો પહેલાંની વહીવટી ભૂલો છે. આ વલણ પર સવાલો છે કે શું વધુ ઓફિસો જાળ બનશે? અત્યારે સલાહ છે કે જો તમે આ પરિસ્થિતિમાં છો તો તે બિલ્ડિંગમાં પગ મૂકતા પહેલા એક વિશ્વાસપાત્ર વકીલ સાથે વાતચીત કરી લો અને આ વાતચીત અગાઉથી જ કરી લો. તમારા અધિકારોને અગાઉથી જાણો અને પ્લાન બી સાથે રાખો. ઇન્ટરવ્યૂ છોડવાથી તમને ગ્રીન કાર્ડની તક ગુમાવવી પડી શકે છે અને આઈસ પાસે તમામ ડેટા છે, તેથી ગાયબ થવું એ કોઈ વિકલ્પ નથી. અંતમાં આ એક કડક યાદ અપાવે છે કે અમેરિકામાં કાયદેસર રહેઠાણનો માર્ગ કેટલો નાજુક હોઈ શકે છે. ગ્રીન કાર્ડ શોધનારાઓ, ધ્યાન આપો. સ્વપ્ન હજી પણ ત્યાં છે, પણ રસ્તો નવી મુશ્કેલીઓથી ભરેલો છે અને થોડો કાંટાળો પણ છે. અમેરિકા જવાની હોડ દુનિયાભરના લોકોમાં છે, પરંતુ ભારતીયો કોઈને કોઈ રસ્તે અમેરિકા પહોંચી જતા હોય છે. ડંકી રૂટ હોય કે કાયદેસરનો માર્ગ, ભારતીયો અને ખાસ કરીને ગુજરાતીઓ અમેરિકા પહોંચી જઈને પરસેવાની કમાણી કરવામાં અગ્રેસર હોય છે. પરંતુ અમેરિકામાં હવે વિદેશીઓની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે, જેથી અમેરિકા વિઝા આપવામાં પણ બહુ ચાલાકી દર્શાવી રહ્યું છે. પરંતુ આ ચાલાકીની ઉપર પણ આપણા ભારતીયો ચાલબાઝ બની રહ્યા છે.
અમેરિકાના વિઝા અન્ય દેશની સરખામણીએ વધુ ખેંચી રહ્યા હોવાનું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં ભારતના એક શહેરનું નામ ગાજી રહ્યું છે. શું છે આ કૌભાંડ અને કોણે આ ખતરનાક દાવો કર્યો છે તે જાણવા માટે વિડીયોને અંત સુધી જોવા વિનંતી. અમેરિકાના એચ વન બી વિઝા પ્રોગ્રામને લઈને એક નવો વિવાદ શરૂ થયો છે. અમેરિકી અર્થશાસ્ત્રી અને પૂર્વ સાંસદ ડેવ બ્રેટે આરોપ લગાવ્યો છે કે એચ વન બી સિસ્ટમમાં મોટી છેતરપિંડી થઈ રહી છે. તેમનો દાવો છે કે ભારતના ચેન્નઈ જિલ્લાને બે પોઈન્ટ બે લાખ વિઝા મળ્યા છે, જ્યારે આખી દુનિયા માટે માત્ર પંચ્યાસી હજાર વિઝાની મર્યાદા નક્કી થઈ હતી. બ્રેટને કહેવું છે કે આ સંખ્યા નિર્ધારિત મર્યાદા કરતાં અઢી ગણી વધારે છે. એક પોડકાસ્ટમાં બ્રેટે કહ્યું કે એચ વન બી વિઝા ઔદ્યોગિક સ્તરની છેતરપિંડીનો શિકાર બની ચૂક્યો છે. તેમણે જણાવ્યું કે એકોતેર ટકા એચ વન બી વિઝા ભારતને મળે છે, જ્યારે બીજા નંબરે ચીનને ફક્ત બાર ટકા મળે છે. આ આંકડાઓ પોતે જ દર્શાવે છે કે વિઝા સિસ્ટમનો ખોટો ફાયદો ઉઠાવવામાં આવી રહ્યો છે. બ્રેટે આ મુદ્દાને અમેરિકાની ઘરેલું રાજનીતિ સાથે પણ જોડ્યો અને કહ્યું કે એચ વન બી વિઝા અમેરિકી કામદારોની નોકરીઓ છીનવી રહ્યા છે. તેમના મતે ઘણા લોકો પોતાના સ્કિલ્ડ વર્કર ગણાવીને અમેરિકા પહોંચી જાય છે, જ્યારે ઘણા કિસ્સાઓમાં તેમની સ્કિલ્સ એટલી મજબૂત હોતી નથી. ચેન્નઈ અમેરિકી કોન્સ્યુલેટ દુનિયાના સૌથી વ્યસ્ત એચ વન બી પ્રોસેસિંગ સેન્ટર્સમાંથી એક છે, જ્યાં તમિલનાડુ, કર્ણાટક, કેરળ અને તેલંગાણામાંથી મોટી સંખ્યામાં અરજીઓ આવે છે. આ રાજ્યોમાં IT કંપનીઓ અને ટેક વર્કર્સની સંખ્યા ખૂબ જ વધારે છે, તેથી અહીંથી વિઝા અરજીઓ પણ સૌથી વધુ હોય છે. બ્રેટના આરોપોના થોડા દિવસો પહેલા જ એક ભારતીય અમેરિકન ભૂતપૂર્વ રાજદ્વારી મહવિશ સિદ્દીકીએ પણ આવો જ દાવો કર્યો હતો. તેમણે કહ્યું હતું કે એચ વન બી વિઝામાં મોટા પાયે છેતરપિંડી થાય છે, ખાસ કરીને ભારતમાં. તેમનું કહેવું છે કે ઘણા વિઝા નકલી એમ્પ્લોયર લેટર, નકલી ડિગ્રીઓ અને કોઈ બીજા પાસેથી ઇન્ટરવ્યૂ અપાવીને લેવામાં આવે છે. તેમણે એવો પણ આરોપ લગાવ્યો હતો કે હૈદરાબાદમાં ઘણી જગ્યાએ વિઝા માટે નકલી કાગળો અને નકલી જોબ લેટર ખુલ્લેઆમ વેચાય છે. હજુ સુધી અમેરિકી સરકારે આ આરોપો પર કોઈ સત્તાવાર નિવેદન આપ્યું નથી. એચ વન બી વિઝાને લઈને અમેરિકામાં પહેલાથી જ ઘણી ચર્ચા થતી રહી છે અને આ નવા આરોપોએ આ મુદ્દાને ફરીથી ગરમાવી દીધો છે. ટ્રમ્પ સરકારે એકવીસ સપ્ટેમ્બરથી H one B visa fee વધારીને એક લાખ ડોલર એટલે કે લગભગ નેવ્યાસી લાખ રૂપિયા કરી દીધી છે.
વ્હાઇટ હાઉસ અનુસાર આ વધેલી ફી માત્ર એક વારની છે, જે અરજી કરતી વખતે ચૂકવવી પડશે. એચ વન બી વિઝા માટે પહેલા પાંચ પોઈન્ટ પાંચથી છ પોઈન્ટ સાત લાખ રૂપિયા લાગતા હતા. આ ત્રણ વર્ષ માટે માન્ય હતો. તેને ફરીથી ફી ચૂકવીને આગામી ત્રણ વર્ષ માટે રિન્યૂ કરી શકાતો હતો. એટલે કે અમેરિકામાં છ વર્ષ રહેવા માટે એચ વન બી વિઝાનો કુલ ખર્ચ અગિયારથી તેર લાખ રૂપિયાની આસપાસ થતો હતો. એચ વન બી વિઝા એક નોન ઇમિગ્રન્ટ વિઝા છે. આ વિઝા લોટરી દ્વારા આપવામાં આવતા રહ્યા છે, કારણ કે દર વર્ષે ઘણા લોકો તેના માટે અરજી કરે છે. આ વિઝા ખાસ ટેકનિકલ કૌશલ્ય જેમ કે IT, architecture અને હેલ્થ જેવા વ્યવસાયો ધરાવતા લોકો માટે જાહેર કરવામાં આવે છે. એચ વન બી વિઝાના નિયમોમાં ફેરફારથી બે લાખથી વધુ ભારતીયો પ્રભાવિત થઈ રહ્યા છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં એચ વન બી વિઝા લેનારાઓમાં એક લાખ એકાણું હજાર લોકો ભારતીય હતા. આ આંકડો બે હજાર ચોવીસમાં વધીને બે પોઈન્ટ સાત લાખ થઈ ગયો. ભારતની IT tech કંપનીઓ દર વર્ષે હજારો કર્મચારીઓને એચ વન બી પર અમેરિકા મોકલે છે. જો કે હવે આટલી ઊંચી ફી પર લોકોને અમેરિકા મોકલવું કંપનીઓ માટે ઓછું ફાયદાકારક રહેશે. અમેરિકામાં રહેતા સંતાનોને મળવા જવું એ દરેક ભારતીય વડીલનું સપનું હોય છે. પણ શું તમને ખબર છે કે લાગણીના આ પ્રવાસમાં કાયદાની એક નાની ભૂલ તમારી આખી સફરને આજીવન પ્રતિબંધમાં બદલી શકે છે? છ મહિનાની મુલાકાતને થોડી લંબાવવાની ભૂલ અથવા ઘરના કામમાં થોડી મદદ કરીને પૈસા લેવા જેવી સામાન્ય બાબતો પણ ડિપોર્ટેશનનું કારણ બની શકે છે. ઓગણએંશી વર્ષથી વધુ વયના વૃદ્ધો માટે પણ વિઝા ઇન્ટરવ્યૂ કડક થયા છે. જો તમે અમેરિકા જવાના છો તો સમજી લો કે તમારા ગ્રીન કાર્ડની સ્થિતિ પણ એક લાંબા વેકેશનથી રદ થઈ શકે છે. આજે જાણીએ ભારતીય સિનિયર સિટીઝન્સે અમેરિકા જતા પહેલા કયા કડક ઇમિગ્રેશન નિયમો સમજવા જરૂરી છે. અમેરિકામાં વસતા ભારતીય સંતાનો સાથે રહેવા માંગતા વૃદ્ધો માટે ઇમિગ્રેશનના મુખ્ય નિયમો બે પ્રકારના વિઝા પર આધારિત છે. પ્રથમ, તાત્કાલિક મુલાકાત માટેનો બી ટુ વિઝા, જેનાથી તમે કુટુંબને મળવા માટે છ મહિના સુધી રહી શકો છો, પરંતુ તે વધારવા માટે તમારે યુએસસીઆઈએસને અરજી કરવી પડે છે. આ વિઝા કોઈ કામ કરવું, અભ્યાસ કરવો કે કાયમી સ્થાયી થવાનો ઈરાદો દર્શાવી શકાતો નથી. બીજું, કાયમી રેસિડન્સ માટેનું I R five visa, જે તમારા એકવીસ વર્ષથી વધુ વયના અમેરિકન સિટીઝન સંતાન દ્વારા form I one three zero ભરીને અરજી કરવાથી મળે છે. વર્ષ બે હજાર પચીસમાં વિઝા ઇન્ટરવ્યૂના નિયમો કડક થયા છે. હવે ઓગણએંશી વર્ષથી વધુ વયના વ્યક્તિઓને પણ ઇન્ટરવ્યૂ આપવો પડે છે. બી ટુ વિઝા માટે અરજી કરતી વખતે રિટર્ન ટિકિટ અને ભારતમાં મિલકત કે પેન્શન જેવા મજબૂત સંબંધો દર્શાવવા જરૂરી છે, જેથી ભારત પાછા ફરવાનો તમારો ઈરાદો સ્પષ્ટ થાય. ગ્રીન કાર્ડ મળ્યા પછી તમારે અમેરિકામાં રહેવું પડે છે અને નિયમિત રિન્યૂ કરાવવું પડે છે, નહીં તો તે રદ થઈ શકે છે. ભારતીય માતા પિતા દ્વારા થતી પાંચ મુખ્ય ભૂલો કાયદાનું ઉલ્લંઘન કરે છે. પહેલી ભૂલ, વિઝા ઓવરસ્ટે કરવી. બી ટુ વિઝા પર છ મહિના પછી પાછા ન ફરવું, જેનાથી તમારો વિઝા રદ થાય છે અને ભવિષ્યમાં વિઝા નથી મળતો. બીજી, અનઅધિકૃત કામ કરવું. નાનો એવા વ્યવસાય કરવા કે ઘરમાં મદદ કરીને પૈસા લેવા, જે ડિપોર્ટેશનનું કારણ બને છે. ત્રીજી, એરપોર્ટ પર રિટર્ન ટિકિટ ન હોવી, જેનાથી તમને એન્ટ્રી ડિનાય થઈ શકે છે. ચોથી, વિઝા અરજીમાં અયોગ્ય માહિતી આપવી, જેમ કે સ્થાયી રહેવાનો ઈરાદો છુપાવવો, જે ફ્રોડ માનવામાં આવે છે. પાંચમી, ગ્રીન કાર્ડ હોલ્ડર હોવા છતાં ભારતમાં છ મહિનાથી વધુ રહેવું અને એડ્રેસ બદલાવ ન બતાવવું, જે ગ્રીન કાર્ડને અબાન્ડન કરવા તરીકે ગણાય છે. આ ભૂલોથી બચવા માટે અમેરિકા જતા પહેલા અથવા રહેતા હો તો હેલ્થ ઇન્સ્યોરન્સ અવશ્ય લો, કારણ કે ત્યાં મેડિકલ ખર્ચ અનેક ગણો છે. વિઝા મળ્યા પછી રિટર્ન ટિકિટ બુક કરો અને તેની કોપી સાથે રાખો. અમેરિકા પહોંચ્યા પછી I nine four form download કરીને તેમાં આપેલી તારીખોનું કડક પાલન કરો. ગ્રીન કાર્ડ હોલ્ડર હો તો દર છ મહિનામાં એકવાર અમેરિકા પાછા આવો. કોઈ પણ કામ કરતા પહેલા યુએસસીઆઈએસ પાસે પરમિશન લો અને હંમેશા ઇમિગ્રેશન વકીલની સલાહ લો. વધુ માહિતી માટે યુએસસીઆઈએસની વેબસાઇટ પર જુઓ. કાયદાનું પાલન કરીને જ આપણે સુરક્ષિત રીતે અમેરિકન ડ્રીમનો અનુભવ કરી શકીએ છીએ.